તો વડોદરા કોર્પોરેશનનું પૂરની સફાઈમાં પણ પ્રપંચ. વડોદરાના યુવકો સાથે સફાઈના નામે છેતરપિંડી. યુવકોને AMCનું જેકેટ પહેરાવીને સફાઈ કરાવી ભવિષ્યમાં કોર્પોરેશનમાં નોકરી આપવાની લાલચ આપી હતી. લાલચ આપી યુવાનોને સફાઈના કામમાં લગાવાયા. સયાજીગંજના પરશુરામ ભઠ્ઠા ખાતે સફાઈના આ મોટા ઉતર્યા હતા. સફાઈ કરવા માટે યુવાનોને 3000નું કહીને રૂપિયા 500 જ ચૂકવવામાં આવ્યા. વીએમસીનો આ ભાંડો ફૂટ્યો છે. એમટીએસની બસમાં પણ યુવાનોને સફાઈ માટે લઈ જવાયા હતા.
ક્યાંથી આવ્યા છો તમે ને કેવી પરિસ્થિતિ છે?
અમે વડોદરાથી જ આવ્યા છે અને અમદાવાદનું આ બધું બેસાડવામાં આવ્યું છે. અમે તો એવું કીધું કે ભાઈ કોર્પોરેશનનું છે તો એ અમદાવાદનું તમે નામ ના લો, અહીંનું જ લો, Gujarat નું. તો ભાઈ આપણે વડોદરાથી છોકરાઓ બધા કામ કરી રહ્યા છે. બસ આપણે તો એ જ કહેવું છે. બીજું આજવા રોડમાં રહીએ છીએ અમે.
કયા વિસ્તારમાં રહો છો? કેટલા કેટલા રૂપિયા આપવાની વાત હતી?
500 રૂપિયા, ખાલી ફક્ત 500 રૂપિયા આપવાનું કીધું છે અને સવારના 6 વાગ્યાના અમે આવ્યા છે.
કોણે બોલાવેલા તમને?
નામ તો મને એનું નહીં આઈડિયા, પણ નામ નહીં એનું મને આઈડિયા, પણ બધાને એક જોડે એક ભેગા કરવામાં આવેલા તો ભાઈ કોર્પોરેશનનું છે એટલે તમને એ મળશે.
અમે આજવા રોડ રહીએ છીએ અને અમે હાઉસકીપિંગનું બધું છૂટા કામ કરતા હતા સર. હવે અમને 500-700 રૂપિયાનું કીધું અને કીધું કે તમને કોર્પોરેશનમાં આગળ કંઈક વધુ આગળ કરવા મળશે, એના હિસાબથી આજે અમે અહીં આવેલા સર. સવારે 6 વાગ્યાથી લઈને અમે મહેનત કન્ટિન્યુ ગંદુ કામ કરી રહ્યા છે તદ્દન. આજે ગમે તેવા સર હશે ને
તમને કોણે કોણે પ્રોમિસ આપ્યું કે કોર્પોરેશન તમને લઈ લેશે ભવિષ્યમાં?
એ ત્યાંના બધા સાહેબો, અમને એટલું આઈડિયા નથી સર, અમે કોઈને ઓળખતા નથી એટલું.
કોઈનું નામ ખબર તમને?
આ તો બધાને હોવા થયો કે ભરતી છે, ભરતી છે, એ હિસાબથી અમે બધા જ આવેલા છે સર.